ડાયમંડ વર્કર યુનિયન અને રત્ન કલાકારોએ સરકાર પાસે રાહત અને વિવિધ માંગણીઓ માટે અનેક વખત રજૂઆતો કરી પરંતુ માંગણીઓ સ્વીકારાઈ નથી આજે ત્રીસ માર્ચ બે ના રોજ રત્ન કલાકારોએ સુરતમાં હડતાલ પાડી અને કતારગામ કાપોદરા ડાયમંડ બોર્ડ્સ સુધી રત્નકાર એકતા રેલી કાઢી આ રેલીમાં મોટી સંખ્યામાં રત્ન કલાકારો જોડાયા જો પોતાના હક્કો માટે લડી રહ્યા છે મંદીના કારણે નોકરીઓ ઘટી પગારમાં કાપ પડ્યો અને આર્થિક સંકટ ઊભું થયું છે

પોલીસ નો અમે આભાર માની છીએ કે રત્ન કલાકારોની વેદના પહોંચાડવા માટે આપ મારી સહયોગ માં ઉભા રહ્યા છો આગામી સમય માં ધરણા અને ભૂખ હડતાલ જેવા પ્રોગ્રામો અપાશે